હેલો દોસ્તો, તમે બધા કેમ છો? અને આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજનો વિડીયો લઈને આવ્યા છીએ આપણે જય શ્રી હનુમાન શ્રીફળ મંદિર ગેળાનો. તો ચાલો દોસ્તો, હવે આપણે આ મંદિરના અંદર જઈએ અને દર્શન કરીએ hanuman દાદાના. અને દોસ્તો, આ મંદિરની સૌથી મોટી વિશેષતા તેના નામમાં જ છે અને શ્રીફળ અહીંની માનતા અને ઇતિહાસ ખૂબ જ સરસ છે. અને દોસ્તો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એક લોકવાયકા મુજબ વર્ષો પહેલા આ વિસ્તારમાં ગઢ જંગલ જેવું વાતાવરણ હતું અને અહીં હનુમાનજીની મૂર્તિ સ્વયં પ્રગટ થઈ હોવાનું માનવામાં આવે છે. અને શરૂઆતમાં અહીંયા એક નાની ડેરી હતી, પરંતુ દાદાના પરચા અને ભક્તોની અતૂટ શ્રદ્ધાના કારણે આજે અહીંયા ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. અને હાલમાં આ મંદિર કેટલું મોટું બનાવવામાં આવેલું છે એ તો તમે જોઈ જ રહ્યા છો આ વિડીયોમાં. તો જુઓ દોસ્તો, આ પ્રકારનું કંઈક અંદરથી મંદિર દેખાય છે જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગેળા ગામમાં આવેલું છે. અને દોસ્તો, આ બાજુ હનુમાન ચાલીસા લખવામાં આવેલી છે અને જે કોઈને વાંચવી હોય તો આ વિડીયોને સ્ટોપ કરીને તમે વાંચી શકો છો.
અને જુઓ દોસ્તો, આ બાજુ તમે જોઈ શકો છો કે નારિયેળ વધારવા માટે પણ ખૂબ જ સરસ સગવડ કરવામાં આવેલી છે. અને દોસ્તો, આ મંદિરની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં હનુમાનજીને શ્રીફળ ચડાવવાનો વિશેષ મહિમા છે અને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા શ્રીફળની બાધા રાખે છે. અને એવું પણ કહેવાય છે કે અહીં લાખોની સંખ્યામાં શ્રીફળ ચડાવવામાં આવે છે અને આ મંદિરમાં શ્રીફળનો મોટો ઢગલો હંમેશા જોવા મળે છે, જેના કારણે આ મંદિરને શ્રીફળ હનુમાન તરીકે જગવિખ્યાત થયું છે અને શ્રીફળ નામે ઓળખાય છે. અને દોસ્તો, શ્રદ્ધાળુઓ માને છે કે જે ભક્તો સાચા હૃદયથી અહીંયા આવીને શ્રીફળ ચડાવે છે તેની તમામ અટકેલી બાધાઓ દૂર થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે. અને ખાસ કરીને શનિવાર અને મંગળવારના દિવસે અહીંયા ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને હજારો લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. અને દોસ્તો, જે લોકોએ આ લોકેશનને વિઝિટ ના કરેલ હોય એ જરૂરથી આ લોકેશનને વિઝિટ કરજો અને તમને ખૂબ જ મજા આવશે. અને જુઓ દોસ્તો, આ બાજુ હનુમાનજીનું મંદિર છે અને આ બાજુ અમરનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો દોસ્તો, હવે આપણે આ મંદિરના અંદર જઈએ અને દર્શન કરીએ મહાદેવના.
તો જુઓ દોસ્તો, આ પ્રકારનું કંઈક અંદરથી મંદિર દેખાય છે, જે તમે જોઈ શકો છો. અને આ બાજુ જુઓ તો હનુમાનજી વિરાજમાન છે અને આ બાજુ જુઓ તો ગણેશ ભગવાન વિરાજમાન છે. અને જુઓ દોસ્તો, આ બાજુ નંદીની પણ પ્રતિમા બનાવવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા વીડિયો તમારી પાસે પહોંચતા રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું અને ફરીથી મળીએ કોઈ નવો વીડિયો લઈને.